નમસ્કાર, હું Ekta Jain અને હું Ahmedabad Fashion Week માટે ફર્સ્ટ ટાઈમ આવી રહી છું. બોમ્બે ટાઈમ ફેશન વીક માટે બે બે વખત વોક કર્યું છે એઝ અ શો સ્ટોપર અને સવારે, કાલે અને પરમ દિવસે 2 દિવસ ફેશન શો થવાનું છે, 31st અને ફર્સ્ટ. અને 31stના 5 વાગ્યેથી અમારું સ્લોટ ચાલુ થશે, પણ 5:30 વાગ્યેથી અમારું સ્લોટ ચાલુ થશે, જે રંગચક્ર માટે છે, in association with Florin Foundation. Archana Jain માટે હું વોક કરી રહી છું અને અમે મળ્યા હતા થ્રુ એનજીઓ, કારણ કે મારી પોતાની એક ટ્રસ્ટ છે. અમે બેઓ મળીને અને ક્યારેક પોતે પોતપોતાનું બહુ બધું સોશિયલ વર્ક કરતા રહીએ છીએ, ત્યારે એટલા માટે અમારે સિલેક્શન થયું હતું, કારણ કે આ જે સ્પેશિયલ સ્લોટ છે એમાં બધા તમને સોશિયલ વર્કર મળશે, અલગ અલગ ફિલ્ડના લોકો મળશે. They are not the proper model model, but it's the unity and it's the uniqueness of this slot. It's beautiful. બહુ મજા આવશે તમને જોઈને. રંગચક્રમાં બહુ બધા રંગો દેખાશે.
મેડમ, એક આ મોડલ માટે એક ફેશન શો એક કેવું પ્લેટફોર્મ હોય છે, જેને જીવનમાં આગળ વધવાનું કે આગળ તક મળવાની, કેવા પ્રકારનું પ્લેટફોર્મ કેવું ઊભું કરે છે આ?
સૌથી પહેલાં તો મોડેલની જે પરિભાષા છે એ અલગ અલગ લોકો માટે અલગ અલગ છે, કારણ કે આ જે સ્લોટ છે એમાં મોડેલ એઝ અ મોડેલ નથી, ટિપિકલ જે ફિગરવાળી મોડલ કહેવાય એવા મોડલ્સ નથી. અહીંયા તમને બધા સોશિયલ વર્કર, પોતપોતાની ફિલ્ડમાં કંઈક અચીવ કરેલા લોકો છે, એ મોડલ્સ છે, એ રિયલ મોડલ્સ છે. અને જે ફેશન મોડલ્સ છે એ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. તો અમારા એ સ્લોટમાં એ મોડલ્સ જ નથી, તો I can not comment on that, but જો તમને ઈચ્છા હોય ને તમને એવું લાગતું હોય કે તમે તમારી જીવનશૈલીને એવી રીતે કરી શકો છો કે તમારે તમારી ફિગર, તમારો જો હેલ્થ છે એવું છે કે તમે મોડલ થઈ શકો છો, તો why not? Go ahead.